નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા બાલવાટિકા ધોરણ એક અને બેમાં વિદ્યાર્થી દીઠ સ્લેટ અને સ્લેટ પેનની ખરીદીની ગ્રાન્ટ ફાળવણી બાબતનો પરિપત્ર કરવામાં આવેલો છે. તેની આપણે વાત કરશું, તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. શકો છો કે તમારી સામે એક પીડીએફ ફાઇલ દેખાઈ રહી હશે. આ છે તમામ અધ્યયન નિષ્પતિઓ, જેમાં વિકાસાત્મક ઉદ્દેશ એક બાળકોનો, જે આ સમગ્ર શિક્ષા ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર છે. તો તમારી સામે આ ઓફિશિયલ પરિપત્ર આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય બાલવાટિકા ધોરણ એક બેના વર્ગોમાં સંગીતમય પ્રવૃત્તિલક્ષી વાત આવશે, એટલે તમને પણ તેમાં સફળતા મળી કહેવાશે. તો તે પ્રશ્નો છે તે તમારી સામે આવી રહ્યા છે, જેમાં પહેલો પ્રશ્ન તમે જોઈ શકો છો કે તમારું નામ શું છે? બાળકોને બોલાવવાનું છે કે તમારું નામ શું છે તે. મિત્રો, હવે તમારી સામે સમગ્ર શિક્ષા ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર આવી રહ્યો છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે વિષય બાલવાટિકા ધોરણ એક બેના વર્ગોમાં વિદ્યાર્થી દીઠ સ્લેટ અને સ્લેટ પેનના પેકેટની ખરીદી માટે ગ્રાન્ટ ફાળવણી કરવા બાબત. શ્રીમાન, ઉપરોક્ત વિષય પરત્વે જણાવવાનું કે શિક્ષા મંત્રાલય, ભારત સરકાર દ્વારા પાયાની સાક્ષરતા અને અંક જ્ઞાન એફ એલ એન માટે National Initiative for Proficiency in Reading with Understanding and Numeracy Nipun Bharat Mission launch કરવામાં આવેલ છે. નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ નિપુણ ભારતના વિઝન અનુસાર વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ સુધીમાં ધોરણ બે સુધીમાં તમામ બાળકો પાયાની સાક્ષરતા અને અંક જ્ઞાન પ્રાપ્ત કરે તે માટેનું યોગ્ય વાતાવરણ નિર્માણ કરવાનું છે. બાળકોને અભ્યાસક્રમના ભાગરૂપે વર્ગકાર્ય દરમિયાન જરૂર પૂરતી લેખનની તક આપે છે, પરંતુ બાળકોને વર્ગકાર્ય દરમિયાન વારંવાર શ્રુતલેખન, અનુલેખન અને જાતે કશુંક લખવા માટેની જરૂરિયાત ઊભી થાય ત્યારે લેખન માટેની હાલની સામગ્રી સિવાય લેખન માટેની અન્ય સાધન સામગ્રી આપવી ઉચિત જણાય છે. પાયાના શિક્ષણમાં સચોટતા માટે બાળકો જે જે બાબતો વર્ગકાર્ય દરમિયાન શીખે છે તેનો જાતે મહાવરો કરવા માટે પ્રેરાય અને વર્ગ વર્ગ અભ્યાસમાં દરેક બાળકો સમાન સ્તરે લેખન કાર્યમાં જોડાઈ શકે તે માટે સ્લેટ એટલે કે પાટી આપવી જરૂરી જણાય છે. સ્લેટ દ્વારા બાળકો શાળામાં અને ઘરે બંને જગ્યાએ પોતાની જાતે લેખનનો મહાવરો કરી શકે તેવી સુવિધા પૂરી પાડવાની તકો જણાય છે. લેખનનો મહાવરો ચિત્રો સાથે શરૂ કરી આગળ જતા અંકો, સંખ્યાઓ, મૂળાક્ષરો, શબ્દો અને સાદા વાક્યોનું અનુલેખન, શ્રુતલેખન અને સ્વયં લેખન કરે તે માટે સ્લેટ ઉત્તમ સાધન સામગ્રી જણાય છે. વર્ગમાં બાળક દીઠ સ્લેટ આપીને તેમની લેખન સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવા માટે આ પ્રકારનો પ્રયાસ કરવો જરૂરી જણાય છે. વર્ષોથી ખૂબ સારી રીતે નીવડેલ ઉપકરણ છે, તેમજ પર્યાવરણ જાળવણી સંદર્ભે પણ ઉપકરણ રહેશે. નિપુણ નિપુણ ભારત મિશન એફએલએન અંતર્ગત બાળકો નિયત કરેલ લક્ષ્યો પ્રાપ્ત કરી શકે તે માટે વર્ગમાં શીખવા શીખવવા માટેની સહાયક સામગ્રી આપવા સંદર્ભે ધોરણ એક અને બેના વર્ગોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થી દીઠ સ્લેટ અને સ્લેટ પેનની ખરીદી માટે સરકારી પ્રાથમિક શાળાઓને ધોરણ એક બેના વર્ગોની વિદ્યાર્થી સંખ્યાને આધારે ગ્રાન્ટ ફાળવણી કરવા બાબતે નિર્ણય થયેલ છે. સંદર્ભની મંજૂરી અન્વયે અત્રેની કચેરીના સંદર્ભેના કચેરી આદેશથી વિદ્યાર્થી દીઠ સ્લેટ અને સ્લેટ પેનની ખરીદી માટે રાજ્યની તમામ સરકારી પ્રાથમિક શાળાઓને નીચે જણાવેલ વિગતે ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવેલ છે. વિદ્યાર્થી સંખ્યા મુજબ નિયત થયેલ મળવાપાત્ર ફાળવેલ ગ્રાન્ટની વિગતો તેમજ સ્પેસિફિકેશન અને ભાવ ગ્રાન્ટની વિગત નીચે મુજબ છે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે વિદ્યાર્થી દીઠ સ્લેટ અને સ્લેટ પેનના પેકેટની ખરીદી સંખ્યા અને ગ્રાન્ટની વિગત અને સૂચનાઓ. જેમાં પહેલું છે કે શાળાએ ધોરણ એક અને બેના તમામ વિદ્યાર્થીઓ માટે વિદ્યાર્થી દીઠ એક સ્લેટ અને એક પેકેટ સ્લેટ પેનની ઉક્ત સ્પેસિફિકેશન મુજબ જ ખરીદી કરવાની રહેશે. સ્લેટ અને સ્લેટ પેનના પેકેટ માટે વિદ્યાર્થી દીઠ પંચ્યાસી રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવેલ છે. આ ગ્રાન્ટમાંથી ઉપર જણાવેલ સ્પેસિફિકેશન અને મહત્તમ ભાવની મર્યાદામાં ખરીદી કરવાની રહેશે. ત્રીજું, સ્લેટ લાકડા તથા પ્લાસ્ટિકની ફ્રેમવાળી ખરીદવાની રહેશે. ચાર, સ્લેટની અંદરનો લખવાનો ભાગ સંપૂર્ણપણે સારી ગુણવત્તાવાળો, લાંબા સમય સુધી ઉપયોગમાં લેવાય તેવો અને મણકા કે લીટા કે ખાના વગરનો હોવો જોઈએ. પાંચ, સ્લેટનો ખૂણો ધારદાર કે વિદ્યાર્થીને ઈજા પહોંચે તેવો ન હોય તેની ખાસ કાળજી લેવી. છ, વિદ્યાર્થી દીઠ સ્લેટ પેનનું પેકેટ એક પેકેટ આપવાનું રહેશે. હવે આપણે જોઈએ કે મિનિમમ સ્પેસિફિકેશન, પ્રતિકારક ચિત્ર જે માર્ગદર્શન હેતુસર છે, તેમજ એક નંગની ખરીદી માટેના મહત્તમ ભાવની વિગત, જેમાં તમને ક્રમ આપેલો છે. પહેલો છે સ્લેટ, તો તેની સ્પેસિફિકેશન આપેલી છે મિનિમમ, ત્યારબાદ ચિત્ર આપેલું છે અને એક ભાવનો મહત્ એક નંગનો મહત્તમ ભાવ છે પંચોતેર રૂપિયા. જ્યારે બીજું છે કે સ્લેટ પેનનું પેકેટ છે તે દસ રૂપિયા એક નંગનો મહત્તમ ભાવ હોવો જોઈએ. હવે માર્ગદર્શક સૂચનાઓ આપણે જોઈ લઈએ તો પહેલી સૂચના છે કે ઉક્ત ગ્રાન્ટની રકમ સંબંધિત શાળાઓને ફાળવવાની રહેશે. બે, ખરીદી શાળા કક્ષાએ સ્કૂલ મેનેજમેન્ટ કમિટી દ્વારા કરવાની રહેશે. ત્રણ, સ્લેટ ધોરણ એક બેના વર્ગોમાં શૈક્ષણિક અને લેખન પ્રવૃત્તિમાં વધુમાં વધુ તેમજ એક કાળજીપૂર્વક ઉપયોગ થાય તેની ખાસ તકેદારી રાખવાની રહેશે. સ્લેટના સ્પેસિફિકેશન મિનિમમ છે, એટલે કે આ સ્પેસિફિકેશન કરતાં વધુ ગુણવત્તાવાળા સ્પેસિફિકેશન કે મોટી સાઇઝની સ્લેટ માર્ગદર્શિકામાં જણાવેલ મહત્તમ ભાવની મર્યાદામાં ખરીદી શકાશે. પાંચ, સીઆરસી કોઓર્ડિનેટર શ્રીએ તમામ શાળાઓમાં ખરીદવામાં આવેલ સ્લેટની સ્પેસિફિકેશન મુજબ ચકાસણી કરવાની રહેશે. આ ઉપરાંત અસલ બિલમાં દર્શાવેલ સ્લેટની ભૌતિક ચકાસણી અને ખરીદીના આધારો સાથે જાતે મેળવવાનું કરવાનું રહેશે. છ, તાલુકા કક્ષાએ તાલુકાની દસ ટકા શાળાઓમાં, એટલે કે દરેક ક્લસ્ટરને ઓછામાં ઓછી એક શાળા સ્લેટની સ્પેસિફિકેશન મુજબ ચકાસણી સંબંધિત બીઆરસી કોઓર્ડિનેટર શ્રીએ કરવાની રહેશે. આ ઉપરાંત અસલ બિલમાંથી દર્શાવેલ સ્લેટની ભૌતિક ચકાસણી અને ખરીદીના આધારો સાથે જાતે મેળવવાનું કરવાનું રહેશે.
સાત, જિલ્લા કક્ષાએ આ સંગીતના સ્લેટની ખરીદી ચકાસણી માટે કમિટીની રચના કરવાની રહેશે. આ કમિટીને જિલ્લાની પાંચ ટકા શાળાઓમાં દરેક બ્લોકની ઓછામાં ઓછી બે શાળામાં સ્પેસિફિકેશન મુજબ ચકાસણી કરવાની રહેશે. આ ઉપરાંત અસલ બિલમાં દર્શાવેલ સ્લેટની ભૌતિક ચકાસણી અને ખરીદીના આધારો સાથે સાથે જાતે મેળવવા કરવાનું રહેશે. આઠ, ઉપર જણાવ્યા મુજબ ચકાસણી થયેલ શાળાઓની યાદી તથા વિગતો જે તે કક્ષાએ હાથવગી રાખવાની રહેશે. C R C coordinator Shri, B R C coordinator Shri અને જિલ્લા કક્ષાએથી ચકાસણી કરી આ સાથે સામેલ નમૂના મુજબના પ્રમાણપત્ર મોકલી આપવાના રહેશે. આ ઉપરાંત જિલ્લાનું યુટીસી પણ મોકલવાનું રહેશે. ઉપ ઉક્ત ગ્રાન્ટની સંબંધિત જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર શ્રીની જિલ્લા અને જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી તેમજ સંબંધિત શાસનાધિકારીશ્રીઓએ ફાળવણી કરવામાં આવેલ છે. આ ગ્રાન્ટ સંબંધિત શાળાઓને ફાળવણી ફાળવવાની રહેશે અને આ પરિપત્ર પણ સંબંધિત તમામ શાળાઓને મોકલી આપવાનો રહેશે. ગ્રાન્ટ ફાળવણીના આદેશ અને પત્રમાં જણાવ્યા અનુસાર સરકારશ્રીના પ્રવર્તમાન નિયમો અનુસાર ખર્ચ કરવાનો રહેશે અને યુટીસી અત્રેની કચેરી મોકલી આપવાનો રહેશે. તેઓ શ્રી મહેશ મહેતા, સચિવ શ્રી, સ્ટેટ પ્રોજેક્ટ ઓફિસ, સમગ્ર શિક્ષા, ગાંધીનગરનો ઓફિશિયલ પરિપત્ર. મિત્રો, આ પરિપત્ર છે, હું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને, તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.